નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકાર તરફથી એવી જાહેરાત કરવામાં આવે છે કે ખેડૂતો પાસેથી સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરશે, પરંતુ જે પ્રમાણે મગફળીનું આ વર્ષે મબલક વાવેતર થયું હતું અને ઉત્પાદન પણ મબલક આવ્યું છે, એ પ્રમાણે સરકાર તરફથી ટેકાના ભાવે મગફળીની ખરીદી નથી કરવામાં આવતી. એટલે ખાસ કરી ગુજરાતની વાત કરીએ તો માત્ર ગુજરાતમાં છાસઠ લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું છે કે થવાનું છે, અને એમાંથી માત્ર સરકાર છે તે બાર હજાર બાર લાખ બાસઠ હજાર ટન મગફળીની ખરીદી કરશે. એટલે આ ટકાવારી માત્ર ઓગણીસ ટકા આસપાસ કહી શકાય. ચોથા ભાગની મગફળી પણ સરકાર ખેડૂતો પાસેથી નથી ખરીદી રહી. વાત એ છે કે વધારાની જે પણ મગફળી છે એ ખેડૂતો માર્કેટ યાર્ડમાં પણ વેચી દે, ખુલ્લા બજારમાં પણ વેચી છે વેચી દેતા હોય છે, જે દર વર્ષે ખેડૂતો કરતા હોય છે. પરંતુ આ વર્ષે તકલીફ એ છે કે સરકાર તરફથી જે ટેકાના ભાવ મગફળી ખરીદી માટે જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે તે સાડા ચૌદસો રૂપિયા, ચૌદસો ત્રેપન રૂપિયા આસપાસ જે ભાવ નક્કી કરાયો છે, અને ખુલ્લા બજારમાં જ્યારે ખેડૂતો મગફળી વેચવા જાય છે ત્યારે તેને હજાર રૂપિયા, અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા મેક્સિમમ ભાવ મળી રહ્યો છે. એટલે ખેડૂતોને એક મણ મગફળી દીઠ ત્રણસો થી ચારસો રૂપિયાની ખોટ ખાવી પડી રહી છે. એટલે ઓછો ભાવ મળે છે જે ખેડૂતોને પોસાય એમ નથી, કારણ કે મગફળીના ઉત્પાદન પાછળ ખેડૂતો તરફથી જે ખર્ચ કરવામાં આવે છે, બિયારણ એટલું મોંઘું હોય છે, સુપર ખાતર, દવા અને ત્યારબાદ મજૂરીના વધતા ભાવ, ડીઝલના વધતા ભાવ, આ બધું જ વસ્તુ કેલ્ક્યુલેટ કરતા આખરે ખેડૂતો પાછળ કશું બચતું નથી. અને જો ખેડૂતોને સાડા ચૌદસો રૂપિયામાં મગફળી વેચવી હોય તો અમુક ટકા જ મગફળી વેચી શકે છે, કારણ કે સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવી છે એ પ્રમાણે સરકાર ઓગણીસ ટકા મગફળીની ખરીદી ઉત્પાદનની સામે કરશે. એટલે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. બીજી વાત એ પણ કહી શકાય કે ટેકાના ભાવે મગફળી ખરીદીનું માત્ર કહેવા પૂરતો જ જથ્થો સરકાર ખરીદે છે અને એવું કહેવા માટે કે અમે ખેડૂતોના મસીહા છીએ, ખેડૂતો માટે અમે કામ કરી રહ્યા છીએ, અને આ જ બાબતનો હાલ વિરોધ જોવા મળી રહ્યો છે. કારણ કે ખાસ કરી છાસઠ લાખ ટનના વિક્રમજનક પાકનો અંદાજ જાહેર કરવામાં આવ્યો છે ગુજરાતમાં. આ વર્ષે બાવીસ લાખ હેક્ટરમાં મગફળીનું રેકોર્ડ બ્રેક વાવેતર થયું હતું, એટલે આટલું ઉત્પાદન થઈ શકે. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ગુજરાતના કૃષિ મંત્રી સાથે એક બેઠક કરી હતી અને જેમાં વાત કરવામાં આવી હતી કે ગુજરાતના ખેડૂતો પાસેથી ટેકાના ભાવે બાર લાખ બાસઠ હજાર ટન મગફળી ખરીદવા માં આવશે. એટલે બાર લાખ ટન મગફળી ખરીદવાની જે મંજૂરી આપવામાં આવી છે, આ મંજૂરી અપાતા એવું લાગે છે કે રાજ્યના લાખો ખેડૂતોને મગફળીમાં માત્ર કહેવા પૂરતો જ ટેકો મળશે, કારણ કે અત્યારે એક મણ દીઠ મગફળીમાં ખુલ્લા બજારમાં માર્કેટ યાર્ડમાં વેચતા ખેડૂતોને ત્રણસો થી ચારસો રૂપિયાનું મણ દીઠ નુકસાન થઈ રહ્યું છે. તેની સામે હાલ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ખૂબ ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં મગફળી ટેકાના ભાવે વેચવા ઈચ્છુક ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરાતા આખરે નવ લાખ ખેડૂતોએ નોંધણી કરાવી હતી. તેનું કારણ એ છે કે માર્કેટિંગ યાર્ડમાં મગફળીના ભાવ સરેરાશ અગિયારસો રૂપિયા જ મળી રહ્યા છે અને રાજકોટ યાર્ડમાં નવી સિઝનની મગફળી સાતસો નેવું થી મહત્તમ બારસો ને એસી રૂપિયા ભાવે વેચાઈ હતી. એટલે પ્રતિ મણ ચૌદસો ને ત્રેપન ના ભાવની સાપેક્ષે માર્કેટમાં ત્રણસો જેટલા નીચા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ખેડૂતોની એવી માંગ છે કે સરકાર વધારેમાં વધારે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી મગફળી ખરીદે, કારણ કે ચૌદસો ને ત્રેપન રૂપિયાનો ભાવ જે માર્કેટ યાર્ડમાં હજારથી અગિયારસો રૂપિયા ખેડૂતોને મળે છે, એટલે ખેડૂતોને ત્રણસો થી ચારસો રૂપિયાનું નુકસાન ભોગવવું પડે. આ સંજોગોમાં સરકાર કુલ ઉત્પાદનમાં પૂરા પચીસ ટકાનું પણ ધોરણ નહીં જાળવી માત્ર ઓગણીસ ટકા જ મગફળી ખરીદવાનો ઈરાદો જાહેર કર્યો છે, જેના પગલે લાખો ખેડૂતોએ બજાર ભાવ પર મદાર રાખવો પડશે. અને તેમાં પણ જે નાના ખેડૂતો કે જેઓ મગફળી સંગ્રહ નથી કરી શકતા, જેમની હાલત વધારે કફોડી બનવાના એંધાણ છે. ખેડૂત દીઠ સરેરાશ માત્ર સિત્તેર મણ જેટલી મગફળી ખરીદ કરવામાં આવશે, ખરીદી કરશે સરકાર. આ ઉપરાંત એક લાખ નવ હજાર નવસો ને પાંચ ટન સોયાબીન અને ચાર હજાર ચારસો પંદર ટન મગની ખરીદી ટેકાના ભાવે કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. સમાચાર જસદણથી મળ્યા હતા. જસદણમાં પણ જે રીતે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે સરકાર ખેડૂતોને ટેકો આપશે કે નહીં તે એક સવાલ છે. અત્યારે જે જાહેરાત કરવામાં આવી છે એમાં ખેડૂત દીઠ સિત્તેર મણ મગફળી, એટલે એક ખેડૂતોની જો બસો મણ મગફળીનું ઉત્પાદન થયું હોય તો એમાંથી માત્ર સિત્તેર મણ મગફળી જ ટેકાના ભાવે સરકાર ખરીદશે. બાકીની જે પણ ખેડૂતોની મગફળી છે એ એમણે ખુલ્લા બજારમાં કે માર્કેટ યાર્ડમાં ઓછા ભાવે વેચવાની છે. જસદણ માર્કેટ યાર્ડમાં મગફળીના અપૂરતા ભાવથી ખેડૂતોમાં રોષ ફેલાયો છે, કારણ કે વેપારીઓ પૂરતા પ્રમાણમાં મગફળીના ભાવ નથી આપી રહ્યા. એનું એક કારણ એ પણ છે કે આ વખતે મગફળીનું મબલક ઉત્પાદન થયું છે. વધારે ઉત્પાદનની સામે અત્યારે ભાવ ઓછા છે. સાતસો નેવું થી લઈ અગિયારસો, મેક્સિમમ બારસો રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે, જ્યારે ટેકાના ભાવે સરકાર ચૌદસો ને ત્રેપન રૂપિયામાં ખરીદી કરે છે, એટલે ચોખ્ખી રીતે ખેડૂતોને એમાં નુકસાન જઈ રહ્યું છે. જસદણના માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક શરૂ થતા જ ખેડૂતોમાં ભારે આક્રોશ ફેલાયો હતો કે વર્તમાન બજાર ભાવ સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ કરતા ખૂબ જ ઓછા છે. ખુલ્લા બજારમાં પોતાની મગફળી વેચવા માટે હવે ખેડૂતોએ મજબૂર થવું પડ્યું છે, જેના કારણે તેને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.
યાર્ડમાં મગફળીની આવક વધવા માંડી છે અને એના કારણે જ ભાવમાં ઘટાડો થયો છે. હાલ ખેડૂતોને ઓપન માર્કેટમાં પ્રતિ મણ ત્રણસો થી લઈ ચારસો રૂપિયા સુધીના ઓછા ભાવ મળી રહ્યા છે અને જે સીધી જ રીતે તેમની મહેનત પર અસર કરશે. ખેડૂતોની ચિંતા વધી છે, કારણ કે ઓછા ભાવ તેમની ખેતીના ખર્ચને પણ આવરી શકતા નથી. ખેડૂતોની તાત્કાલિક એ માંગણી છે કે સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરે. સરકાર વધારેમાં વધારે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી મગફળી ખરીદે, કારણ કે સિત્તેર મણ ખેડૂત દીઠ મગફળીની ખરીદી કરશે, જેમાં ખેડૂતોને નુકસાન જશે. હાલ ઓછા બજાર ભાવથી ખેડૂતોને થતા નુકસાનને અટકાવવા પગલાં લેવાવા જોઈએ એવી ખેડૂતોની ચોખ્ખી માંગ છે. આગેવાનોએ પણ જણાવ્યું છે કે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો રોષ વધુ ઉગ્ર બની શકે છે. વિરોધ પ્રદર્શન પણ આ મામલે થઈ શકે છે, કારણ કે આટલા નીચા ભાવમાં ખેડૂતોને મગફળી વેચવી પોસાય તેમ નથી. જસદણ સહિતના સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડમાં હાલ ખેડૂતોને સીધું જ ત્રણસો થી ચારસો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે અને આ વર્ષે ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન સારું એવું થયું છે, પરંતુ બજારમાં ભાવ પ્રતિ મણ સાતસો થી હજારની આસપાસ ચાલી રહ્યા છે. સરકારે ટેકાનો ભાવ ચૌદસો ને ત્રેપન રૂપિયા કે બાવન રૂપિયા પ્રતિ મણ જાહેર કર્યો છે. આથી ખેડૂતોને ત્રણસો થી ચારસો રૂપિયાનું નુકસાન થાય છે. ખેડૂતોને ખેતીનો ખર્ચ, મજૂરી, અન્ય ખર્ચાઓ પહોંચવા માટે પૂરતા ભાવ મળવા ખૂબ જરૂરી છે, કારણ કે તેમનું ભરણ પોષણ અઘરું થઈ જાય. તેથી તેમાં નારાજગી જોવા મળી રહી છે, ખાસ કરી ખેડૂતોમાં. ઘણા ખેડૂતો ઓછા ભાવે મગફળી વેચવા માટે અત્યારે મજબૂર છે, કારણ કે એમની પાસે સંગ્રહ કરવા માટે મકાન નથી, એવા કોઈ સાધનો નથી અને જેના કારણે ખેડૂતોને જેવું ઉત્પાદન થાય કે તરત જ મગફળી એને વેચવી પડે છે. હવે સરકાર ટેકાના ભાવે ઓછી મગફળીની ખરીદી કરે તો વધારાની જે પણ મગફળી છે એ સ્વાભાવિક છે કે ખેડૂતો ઓપન બજારમાં, માર્કેટ યાર્ડમાં વેચશે. વેપારી જે પણ ભાવ આપે એ ભાવે ખેડૂતોને મગફળી વેચવી તો પડશે, કારણ કે તહેવાર નજીક છે, દિવાળી નજીક આવી રહી છે, અત્યારે નવરાત્રી, દશેરા ખૂબ નજીક છે, નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે. આવા સમયે એમના ખેતરમાં કામ કરતા મજૂરોને પણ એમને પૂરું વળતર ચૂકવવાનું હોય છે, એટલે ખેડૂતો કોઈ પણ મજબૂરી વશ આ મગફળી વેચશે, કારણ કે તેમને તાત્કાલિક પૈસાની જરૂર હોય છે. એક તરફ સારો પાક છે અને બીજી તરફ તેને પૂરતું વળતર નથી મળતું, એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં હાલ સરકાર પ્રત્યે નારાજગી જોવા મળી રહી છે. નવરાત્રીનો સમય ચાલી રહ્યો છે. આગામી દિવસોની અંદર દિવાળી, દશેરા સહિતના તહેવારો આવશે, જેમાં ખેડૂતમાં ખેડૂતોના ખેતરમાં જે મજૂરી કરતા મજૂરો છે એને ફરજિયાત ચૂકવણી કરવી પડે, ત્યારે આ ચૂકવણી માટેના પૈસા ખેડૂતો પાસે નથી. દિવાળીનો સમય હોવાથી ખાતર, બિયારણ, દવા માટે ખેડૂતોને ચૂકવણી કરવાનો સમય હોવાથી સરકાર આ મામલે કોઈ પણ યોગ્ય નિર્ણય કે કાર્યવાહી ખૂબ ઝડપથી કરે એવી માંગ હાલ તો ગુજરાતના ખેડૂતો કરી રહ્યા છે. જસદણમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ભારે રોષ એટલા માટે જોવા મળ્યો કે માર્કેટ યાર્ડમાં, ઓપન માર્કેટમાં ખૂબ ઓછા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે અને જે નુકસાન ખેડૂતો પ્રતિ મણ દીઠ ભોગવી રહ્યા છે એ નુકસાન કોઈ સંજોગોમાં તેમને પોસાય એમ નથી.
એટલે ખેડૂતોની માંગ છે. અને બીજું કે દિવાળી પર શિયાળુ પાકનું વાવેતર પણ ખેડૂતો શરૂ કરી દેશે. હવે આ પાકના વાવેતર માટે પણ ખેડૂતોને પૈસાની જરૂર પડે, કારણ કે સુપર ખાતર, બિયારણ અને મજૂરી સહિતની કામગીરી માટે પૈસાની જરૂરિયાત હોય છે. એટલે તાત્કાલિક ખેડૂતો આ ઉત્પાદન એટલે મગફળી વેચવા મજબૂર બનતા હોય છે. પરંતુ આ વખતે મબલક ઉત્પાદનના કારણે ભાવ નીચા રહ્યા છે, તો બીજી તરફ સરકાર ખૂબ ઓછી મગફળી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદશે એ જ જે ખાઈ પડી રહી છે. ત્રણસો ચારસો રૂપિયા પ્રતિ મણ દીઠ જે નુકસાન ખેડૂતોને પડી રહ્યું છે એ માટે જ હાલ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અને ખેડૂતો એવી માંગણી સરકાર પાસે કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સરકાર વધારે મગફળી ટેકાના ભાવે ખરીદે, આ મામલે કોઈ યોગ્ય કાર્યવાહી કરે જેથી ખેડૂતો વધારે મગફળી ટેકાના ભાવે વેચી શકે. અને જો ખેડૂતો દ્વારા એવી પણ ચીમકી ઉચ્ચારાય છે કે જો સરકાર તરફથી આ મામલે તાત્કાલિક કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ખેડૂતોમાં વધુ રોષ ફેલાશે, વિરોધ પ્રદર્શન પણ ખેડૂતો કરશે. જોવાનું રહ્યું આગામી સમયમાં ખેડૂતો દ્વારા શું પગલાં લેવાય છે અને સરકાર આ મામલે કોઈ નિર્ણય લે છે કે નહીં. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી દેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.